Hello friends, good evening all of you and welcome all on again in કૃષિ ભંડોળ. તો ફ્રેન્ડ્સ, આપણે ઘણા થોડા ટાઈમ વચ્ચે બ્રેક આવી ગયો છે, ત્યારબાદ આજે આપણે ફરી મળ્યા છીએ. મને ખ્યાલ છે તમારા લોકોના બહુ બધા મેસેજ આવે છે, બહુ બધા કમેન્ટ્સ આવે છે કે મેડમ, એક્ઝામ નજીક આવે છે તો તમે જલ્દી અમને રિવિઝન કરાવો. પણ હું મારાથી બનતી હરેક કોશિશ કરીશ કે જેથી તમને ઇઝીલી આ જે પણ દિવસો બાકી છે એમાં મેક્સિમમ પોર્શન કવરઅપ થઈ શકે. તમે તમારી રીતે બધા મહેનત કરો જ છો, મને ખ્યાલ જ છે, પણ છતાં પણ ક્યાંક ને ક્યાંક તમને સ્ટડીમાં કંઈક યુઝફુલ થઈ શકશે એવું હું તમને આપવાની કોશિશ કરીશ. અને વચ્ચે જે ગેપ આવ્યો છે એ માટે આઈ એમ રિયલી સોરી. ઘણી વખત સિચ્યુએશન અને ટાઈમનું મેનેજમેન્ટ સાથે ના થઈ શકે તો એવી રીતે સંજોગો થતા હોય છે, પણ કંઈ વાંધો નહીં. આજે હું તમારા માટે એક નવો ટોપિક લઈને આવી છું અને એમાં આજે આપણે વાત કરીશું એન્ટરપ્રેનરશિપ ડેવલપમેન્ટની. અને એમાં પણ મેઇનલી આપણે જે એન્ટરપ્રેનરશિપ છે કે જે એટલે કે ઉદ્યોગ સાહસિકતા. તો ઉદ્યોગ સાહસિકતા શું છે, એના કયા પ્રકારો છે, એના વિશેનું આગળ આપણે વાત કરેલી છે. આગળના લેક્ચરમાં પણ મેં તમને વાત કરેલી છે અને આપણે એમસીક્યુ સિરીઝ છે કે જેમાં પણ વાત થયેલી છે. પરંતુ આજે સ્પેસિફિકલી જે કાર્નેસ ડોનહોફ છે કે જેમણે ચાર અલગ અલગ પ્રકારના ઉદ્યોગ સાહસિકતાના જે પ્રકારો આપેલા છે એને આજે મેં કવરઅપ કરેલું છે. ત્યારબાદ હજુ ત્રણ અલગ અલગ પ્રકાર છે આર્થર એચ કોલ દ્વારા આપેલા, એનું પણ નેક્સ્ટ લેક્ચરમાં આપણે કરીશું, સમજીશું. તો જેને પણ આગળનું ના જોયું હોય તો વ્યવસ્થિત રીતે જોઈ લેજો, કેમ કે આ હરેક પોર્શન છે ક્યાંક ને ક્યાંક ઇન્ટરલેક થતો હોય છે, પરંતુ આપણે કન્ટિન્યુ સિરીઝ નહીં આવતી એના લીધે તમને મિસમેચ જેવું લાગશે, પરંતુ તમે વ્યવસ્થિત રીતે આગળનું જોયું હશે તો તમને આ સાથે સાથે કમ્પાઇલ કરી શકશો. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણે સ્ટાર્ટ કરીએ આજનો આપણો લેક્ચર. એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો ફ્રેન્ડ્સ, આપણે સ્ટાર્ટ કરીએ આજનો લેક્ચર. તો સૌપ્રથમ તો આપણે વાત કરીએ કે એન્ટરપ્રુનર. તો એન્ટરપ્રુનર શું છે એના વિશેની આપણે આગળ પણ વાત કરેલી છે, તો ફરી આપણે વાત કરી લઈએ કે એન્ટરપ્રુનર શું છે, એટલે કે ઉદ્યોગ સાહસિક શું છે. તો કે કોઈ પણ નવું સ્ટાર્ટઅપ કરે, કંઈ પણ નવું બિઝનેસ કરે અથવા તો કંઈ પણ નવું પ્રોફિટ મેકિંગ કંઈ એક્ટિવિટી કરે તો એને આપણે સામાન્ય રીતે એન્ટરપ્રુનર તરીકે ઓળખતા હોઈએ છીએ. અને આ જે એન્ટરપ્રુનર એટલે કે ઉદ્યોગ સાહસિક કે જેનું ફર્સ્ટ ટાઈમ જે વર્ડ છે કે જે યુઝ થયેલું છે એ કોના દ્વારા થયેલું છે? તો કે રિકાર્ડ કેન્ટિલોન છે કે જેના દ્વારા ફર્સ્ટ ટાઈમ યુઝ થયેલું છે એન્ટરપ્રુનર. શું છે? રિકાર્ડ કેન્ટિલોન. અહીંયા સેન્ટિલિયોન છે પરંતુ કેન્ટિલોન આવશે, સ્પેલિંગ મિસ્ટેક છે, કરેક્ટ સ્પેલિંગ હું તમને લખી આપું છું. શું આવશે? કેન્ટિલોન, રિકાર્ડ કેન્ટિલોન, કેન્ટિલોન.
રિકાર્ડ કેન્ટિલોન. ત્યારબાદ છે આપણું કે Entrepreneur is a economic agent who use the land, labour, capital અને એન્ટરપ્રાઇઝ. તો આવું કોને કીધેલું છે? તો જેબી સેઝ છે કે જે એક ઇકોનોમિસ્ટ હતા કે જેમણે કીધેલું છે કે એન્ટરપ્રુનર એટલે કે જે ઉદ્યોગ સાહસિક છે એ શું છે? તો કે એક ઇકોનોમિક એજન્ટ છે. શા માટે ઇકોનોમિક એજન્ટ છે? તો કે આપણે કંઈ પણ નવું સ્ટાર્ટઅપ કરીએ, કંઈ પણ બિઝનેસ આપણે સ્ટાર્ટ કરીએ કે વોટેવર કે જે એન્ટરપ્રિનરશીપ આપણે કરતા હોઈએ છીએ, ડેવલપ કરતા હોઈએ છીએ કે જેમાં લેન્ડ, લેબર અને કેપિટલ અને એન્ટરપ્રાઇઝ છે કે જેનો આપણે યુઝ કરતા હોઈએ છીએ. માટે એન્ટરપ્રિનરશીપ શું છે? તો કે સોરી, એન્ટરપ્રિનર શું છે? તો કે ઇકોનોમિક એજન્ટ છે, એવું આપણને જેબી સેઝે કહેલું છે. ત્યારબાદ છે રિસ્ક અને અનસર્ટેનિટી એન્ડ પ્રોફિટ. એ શું છે? તો કે પ્રાઇમરી જે કેરેક્ટરિસ્ટિક હોય છે એન્ટરપ્રિનરના એ છે. તો શું છે પ્રાઇમરી કેરેક્ટરિસ્ટિક ઓફ એન્ટરપ્રિનર? તો કે રિસ્ક, અનસર્ટેનિટી એન્ડ પ્રોફિટ. ત્યારબાદ આપણે આગળ જોઈએ હવે ક્લાર્નેસ ડોનહોફ છે કે જેના મુજબ ચાર અલગ અલગ પ્રકારના ઉદ્યોગ સાહસિકો જોવા મળે છે. એટલે કે જે ક્લાર્નેસ ડોનહોફ છે કે જેને ચાર અલગ અલગ પ્રકારના ઉદ્યોગ સાહસિકો વિશે વાત કરેલી છે. તો એમાં કયા કયા ઉદ્યોગ સાહસિકોનો સમાવેશ થાય છે? તો આપણે વાત કરીએ તો નવીન ઉદ્યોગ સાહસિક એટલે કે ઇનોવેટિંગ, નવીન એટલે કે કંઈ ઇનોવેટિવ કરે કે જેને આપણે ન્યૂ અથવા તો નવીન ઉદ્યોગ સાહસિક તરીકે ઓળખતા હોઈએ છીએ. અને જો આપણે આની વાત કરીએ કે નવીન ઉદ્યોગ સાહસિક હોય છે એટલે કે ઇનોવેટિવ એન્ટરપ્રિનર હોય છે, એમાં શું રહેલું છે? તો નામ ઉપરથી જ આપણને ખ્યાલ આવે છે કે ઇનોવેટિંગ એટલે કે કંઈક નવું ઇનોવેશન કરે છે, કંઈક નવું ઇન્વેન્શન કરે છે. તો કંઈ પણ નવું ઇનોવેશન કરે, કંઈ પણ નવું ઇન્વેન્શન કરે, તો એમાં કંઈ પણ ન્યૂ આઈડિયા, ન્યૂ ટેકનોલોજી હોય છે કે જે યુઝ થતું હોય છે અને એના દ્વારા કંઈ પણ નવું પ્રોડક્શન થતું હોય, તો એવા જે ઉદ્યોગ સાહસિકો હોય કે જેને આપણે નવીન ઉદ્યોગ સાહસિક અથવા તો ઇનોવેટિંગ એન્ટરપ્રુનર તરીકે ઓળખતા હોઈએ છીએ. અને જો આપણે વાત કરીએ કે આ જે નવીન ઉદ્યોગ સાહસિક છે એમાં કોનો સમાવેશ થાય છે? તો કે જે નવું ન્યૂ આઈડિયા કે જેમણે ડેવલપ કરેલું હોય. તો ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ તો ટાટા ગ્રુપની, કે જે ટાટા ગ્રુપ છે કે જે એક સમયે કંઈ નહોતું પણ એનું સ્ટાર્ટઅપ થયું અને અત્યારે ખૂબ આપણને મોટી કંપની એક છે કે જે જોવા મળે છે. રતન ટાટા હતા કે જે એમના ભૂતપૂર્વ ચેરમેન હતા કે જેનું હમણાં નિધન થયેલું છે, આપણને ખ્યાલ છે. તો એ જે કેટેગરી છે એ ટાઈપનું ફોર એક્ઝામ્પલ ત્યારબાદ આપણે વાત કરીએ તો ઇન્ફોસિસ છે કે જે પણ એક ન્યૂ સ્ટાર્ટઅપ જ હતું અને અત્યારે સારી એવી કંપની ગ્રો કરેલી છે. તો એ બધું જે છે કે શેમાં સમાવેશ થાય છે? તો કે નવીન ઉદ્યોગ સાહસિક અથવા તો ઇનોવેટિંગ એન્ટરપ્રુનરમાં. ત્યારબાદ આપણે નેક્સ્ટ કેટેગરી જોઈએ ક્લાર્નેસ ડોનહોફની, તો એમાં છે અનુકરણશીલ ઉદ્યોગ સાહસિક. એટલે કે અનુકરણશીલ એટલે શું છે? તો આ શબ્દ ઉપરથી જ આપણને આઈડિયા આવે છે, અનુકરણ એટલે કે કોઈએ કંઈ વસ્તુ નવી કરી હોય તો એના જેવું અથવા તો એમાં કંઈક સુધારો વધારો કરીને આપણે નવું કરીએ તો એને સામાન્ય રીતે અનુકરણ કરેલું કહેવાય. તો એના ઉપરથી જ આ ઉદ્યોગ સાહસિક છે કે જેનું નામ પડેલું છે અનુકરણશીલ ઉદ્યોગ સાહસિક, અથવા તો એને આપણે જો ઇંગ્લિશમાં કહીએ તો એડોપ્ટિવ અથવા તો ઇમિટેટિવ. ઇમિટેટિવ એટલે શું છે? તો ઇમિટેટ કર્યું, આપણે એવું બોલતા હોઈએ છીએ ને કે આને મારી કોપી કરી, તો એનો થોડોક સારો વર્ડ એટલે કે ઇમિટેટ કર્યું. એટલે અનુકરણશીલ જે ઉદ્યોગ સાહસિક છે કે જેને આપણે એડોપ્ટિવ અથવા તો ઇમિટેટિવ તરીકે ઓળખતા હોઈએ છીએ. તો આ જે અનુકરણશીલ ઉદ્યોગ સાહસિકો હોય છે કે જેમાં શું હોય છે? તો કે ઓલરેડી કોઈએ નવું સ્ટાર્ટઅપ કરેલું છે, પરંતુ એના જેવું જ સેમ આઈડિયા યુઝ કરીને અથવા તો એમાં થોડા ઘણા ફેરફારો કરીને કંઈ નવું, મતલબ જે ઓલરેડી થઈ ગયેલું છે એમાં આપણે બીજું આપણી રીતે કરીએ તો એને અનુકરણશીલ ઉદ્યોગ સાહસિક તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે ફેબિયન ઉદ્યોગ સાહસિક. તો ફેબિયન ઉદ્યોગ સાહસિક હોય છે એમાં શું સમાવેશ થાય છે અથવા તો એમાં શું કોને કહેવામાં આવે છે ફેબિયન? તો જો ફેબિયનની વાત કરવામાં આવે તો ફેબિયન ઉદ્યોગ સાહસિકની જો વાત કરીએ તો એમાં શું છે? તો કે કંઈ પણ ઉદ્યોગ સાહસિક હોય છે, એટલે કે કંઈ પણ એન્ટરપ્રિનર હોય છે કે જે એનો ઓલરેડી જે બિઝનેસ કરતા હોય છે એમાં સ્ટક રહે છે, કંઈ પણ નવી ટેકનોલોજી હોય તો એટલી જલ્દી એડોપ્ટ કરતા નથી અને એના જે પરંપરાગત જે ટેકનિકો હોય છે એને જ કન્ટિન્યુ રાખે, તો એને આપણે ફેબિયન ઉદ્યોગ સાહસિક તરીકે ઓળખતા હોઈએ છીએ. અને ત્યારબાદ છે ડ્રોન ઉદ્યોગ સાહસિક. તો ડ્રોન ઉદ્યોગ સાહસિકનું કોને કહેવામાં આવે છે? તો કે ડ્રોન ઉદ્યોગ સાહસિક હોય છે કે જે કહેવાય ને કે જે જટિલ બુદ્ધિ ધરાવતા હોય છે. ઇન શોર્ટ આપણે વાત કરીએ કે એની જે પણ ટ્રીક હોય છે એમાં જે અડગ રહેતા હોય છે, કંઈ પણ નવી ટેકનોલોજી હોય કે કંઈ પણ નવું એડોપ્શન હોય છે તો ઇઝીલી એડોપ્ટ કરતા હોતા નથી, તો એને આપણે ડ્રોન ઉદ્યોગ સાહસિક તરીકે ઓળખતા હોઈએ છીએ. તો આ ક્લાર્નેસ ડોનહોફ જે છે કે જેના દ્વારા ચાર અલગ અલગ પ્રકારના ઉદ્યોગ સાહસિકોની કેટેગરી છે કે જેનું મેં તમને શોર્ટમાં સમજાવ્યું. હવે આપણે આગળ એનું વન બાય વન ડિસ્કશન જોઈએ કે જેથી તમને વધુ સારી રીતે એમાં ક્લિયરિટી આવશે. તો આપણું ફર્સ્ટ છે કે નવીન ઉદ્યોગ સાહસિક. નવીન ઉદ્યોગ સાહસિક એટલે શું હતું? તો કે ઇનોવેટિંગ એન્ટરપ્રુનર.
તો નવીન ઉદ્યોગ સાહસિક, તો એના નામ ઉપરથી જ આપણને ખ્યાલ આવી જાય છે કે આ જે ઉદ્યોગ સાહસિકો હશે કે જે માર્કેટમાં કંઈ પણ નવા વિચારો લાવશે, નવા ખ્યાલો આવશે અથવા તો નવી ટેકનોલોજી હશે કે જે ડેવલપ કરશે. અને આ જે નવીન ઉદ્યોગ સાહસિકો હશે કે તેમની પાસે એક સ્કિલ રહેલી હશે. કઈ સ્કિલ હશે? તો કે લોકો છે એને ઇમ્પ્રેસ કરવાની. ઇમ્પ્રેસ કરવા ઇન the sense એને જે ન્યૂ ટેકનોલોજી, ન્યૂ આઈડિયા છે લાવ્યા છે એનો યુઝ કરીને લોકોને તેના તરફ પ્રભાવિત કરશે, એ એનામાં સ્કિલ આપણને જોવા મળશે. ત્યારબાદ જો આપણે વાત કરીએ કે આ નવીન ઉદ્યોગ સાહસિકો હશે તો એમાં બીજી કઈ આપણને ક્વોલિટી જોવા મળશે? તો કે આ જે ઉદ્યોગ સાહસિકો હશે કે જેમાં એક કહેવાય ને એક અભિગમ આપણને જોવા મળશે કે કંઈક કરવું છે, નેવર ગીવ અપ વાળો આપણને અભિગમ અહીંયા જોવા મળશે આ જે નવીન ઉદ્યોગ સાહસિકો છે એમાં. અને આ જે નવીન ઉદ્યોગ સાહસિકો છે જે ઇનોવેટિંગ એન્ટરપ્રુનર છે કે જેમને એમના જે પણ ઉદ્યોગો હશે અને સમાજમાં એ પરિવર્તન કરતા બનાવે છે, એટલે કે કંઈક નવું એને ઇનોવેશન કરેલું છે, નવું સંશોધન કરેલું છે, એટલા માટે સમાજનો જે મોટો બધો વર્ગ હશે કે જેને કંઈક ને કંઈક એ બેનિફિટ થશે, એટલે સમાજમાં પરિવર્તન લાવવા માટે આ જે નવીન ઉદ્યોગ સાહસિકો હશે કે જે જવાબદાર આપણને જોવા મળશે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો સામાન્ય રીતે જે પણ વિકસિત દેશો હોય છે તો એ વિકસિત દેશોમાં આ જે ઇનોવેટિંગ એન્ટરપ્રેનર જે હોય છે કે જેની અપેક્ષા રાખવામાં આવતી હોય છે, કેમ કે જે પણ વિકસિત દેશો હોય છે એમાં વધુમાં વધુ આપણને સ્ટાર્ટઅપ જોવા મળતું હોય છે. અને આપણા દેશની જો વાત કરવામાં આવે તો આપણા દેશમાં જ એવા મહાન ઉદ્યોગ સાહસિકો થઈ ગયેલા છે કે જેના આપણે વાત કરીએ તો રતન ટાટા છે કે જે ટાટા ગ્રુપના ચેરમેન હતા, હવે તો એક્સપાયર થઈ ગયા છે, પરંતુ આખું જે ટાટા ગ્રુપ છે કે જેને બિલ્ડ કરેલું છે. ત્યારબાદ છે નારાયણ મૂર્તિ કે જે ઇન્ફોસિસના છે, કે જેને ઇન્ફોસિસ આખી જે ઊભી કરેલી છે એ નારાયણ મૂર્તિ. ત્યારબાદ છે કિરણ મઝુમદાર કે જે બાયોટેકનોલોજીમાં જે કહેવાય ને કે એક સારું એવું ઇનોવેશન કરેલું છે, સંશોધન કરેલું છે અને જે બાયોકોન કંપની છે કે જેના સ્થાપક છે. ત્યારબાદ આપણે નેક્સ્ટ જોઈએ અનુકરણશીલ ઉદ્યોગ સાહસિકો. અનુકરણશીલ એટલે કેવા? તો કે અનુકરણશીલ એટલે કે ઇમિટેટિવ અથવા તો એડોપ્ટિવ, એટલે કે ઓલરેડી કોઈએ કંઈ સંશોધન કરેલું છે અથવા તો નવું ડેવલપ કરેલું છે અને એના જેવું જ અથવા તો થોડા ઘણા માઇનોર ચેન્જીસ કરીને આ સ્ટાર્ટ કરે એ જે ઉદ્યોગ સાહસિકો હોય તો એને આપણે અનુકરણશીલ ઉદ્યોગ સાહસિકો તરીકે ઓળખતા હોઈએ છીએ. તો આ પ્રકારના જે પણ ઉદ્યોગ સાહસિકો હોય છે કે જેમાં જોખમ લેવા અને નવીનતાઓને અટકાવે છે, એટલે કે આ જે Entrepreneur હશે, અનુકરણશીલ એટલે કે બીજાનું અનુકરણ કરેલા હશે, એ સામાન્ય રીતે કોઈ પણ નવા જોખમો લેવા માટે કેપેબલ નહીં હોય. અને આ જે ઉદ્યોગ સાહસિકો હશે કે જે એનામાં જે ઇનોવેશન જે સ્કિલ હશે એ આપણને લો લેવલની જોવા મળશે. શા માટે? તો કે બીજાનું કોપી કરે છે. જો કોઈ પાસે સ્કિલ હોય નવું ઇન્વેન્શન કરવાની, તો એ ક્યારેય કોઈની કોપી કરતા હોતા નથી. એટલે અહીંયા આપણને આ જે ઉદ્યોગ સાહસિકો હશે કે જેમાં એક તો જોખમ લેવાની, મતલબ જે કહેવાય ને ગટ, એ આપણને ઓછું જોવા મળશે અને ત્યારબાદ છે નવી સ્કિલ, નવીનતા શોધવાની જે સ્કિલ હશે એ આપણને ઓછી જોવા મળશે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો આ પ્રકારના જે પણ ઉદ્યોગ સાહસિકતા હશે કે જેના મોડલો હશે કે જે નવીન સાહસિકો તરીકે તેમની પાસે ઓછી સર્જનાત્મકતા અથવા તો જોખમ લેવાનું આકર્ષણ છે. એટલે કે આ જે ઉદ્યોગ સાહસિકો હશે કે જેની પાસે મેં તમને જેમ અગાઉ જણાવ્યું એમ કે સ્કિલ હશે કે જે ઓછી આપણને જોવા મળશે, ન્યૂ ઇન્વેન્શન કરવાની જે સ્કિલ હશે એ આપણને લો લેવલની જોવા મળશે અને બીજાના ઉદ્યોગ હશે અથવા તો બીજી કંઈ પણ સ્ટાર્ટઅપ હશે કે જેની કોપી કરતા આપણને જોવા મળે છે આ ઉદ્યોગ સાહસિકો. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો આ જે ઉદ્યોગ સાહસિકો હશે કે જે પોતાના વ્યવસાય હશે કે જેના વિવિધ પાસાઓમાં નવીનતા હોય છે કે જેની નકલ કરે છે અને તેઓ સામાન્ય રીતે વિકસિત દેશોમાં વ્યાપક જોવા મળે છે. ક્યાં જોવા મળે છે? તો કે જે વિકસિત દેશો હોય છે એમાં આપણને વધારે જોવા મળે છે. અને આ જે ઉદ્યોગ સાહસિકો હશે કે જેમનામાં સાહસમાં નવીન સાહસોની જે નવીન એટલે કે જે ઇનોવેટિંગ હતા, આપણે આગળનું જે જોયું એ નવીન ઉદ્યોગ સાહસિકો હોય છે એની સરખામણીમાં આ અનુકરણશીલ જે સાહસકો હોય છે, ઉદ્યોગ સાહસકો, એ ઓછું જોખમ લેતા હોય છે. તો એની વાત કરીએ તો ફ્લિપકાર્ટ છે, પેટીએમ છે, બિગ બાસ્કેટ છે કે જેનો આમાં સમાવેશ થતો હોય છે. ત્યારબાદ આપણે નેક્સ્ટ જોઈએ ફેબિયન ઉદ્યોગ સાહસિક. તો ફેબિયન ઉદ્યોગ સાહસિકની જો વાત કરવામાં આવે તો ફેબિયન ઉદ્યોગ સાહસિક છે કે જે ધીમા અને સ્થિર ઉદ્યોગ સાહસિકો હોય છે કે જેઓ ધીમે ધીમે અને સભાનપણે તેમની કંપનીઓ હોય છે કે જેનો વિકાસ કરતા હોય છે. એટલે કે એકદમ ઝડપી ગ્રોથમાં આ ઉદ્યોગ સાહસિકો હોય છે કે જે બિલીવ કરતા હોતા નથી. એ લોકો શું વિચારે છે કે આપણે સ્લો ગ્રોથ કરવો છે, પરંતુ સ્ટેબલ એન્ડ સ્લો એ ગ્રોથમાં આ લોકો વધુ બિલીવ કરતા હોય છે. ત્યારબાદ આ જે ફેબિયન ઉદ્યોગ સાહસિકો હોય છે તો એ શું કરે છે? તો કે ફેબિયન ઉદ્યોગ સાહસિકો હોય છે કે તેમના સાહસોના જે પાયા હોય છે એના પર ધ્યાન કેન્દ્રિત કરે છે. અને આ ઉદ્યોગ સાહસિકો જે છે એટલે કે ફેબિયન ઉદ્યોગ સાહસિકો કે જેમના વ્યવસાયની સ્થિરતા અને ટકાઉપણું તરફ કામ કરે છે. અને ફેબિયન ઉદ્યોગ સાહસિકો હોય છે એનામાં આપણને મેઇન ક્વોલિટી જોવા મળે છે ધીરજ, પેશન્સ અને નિર્ધારિત હોય છે.
ધીરજવાન હોય છે એ લોકો, અને તેમના વ્યવસાયમાં કોઈ પણ નવા સાધન અથવા તકનીકો હોય છે કે જેનો અમલ કરતા પહેલાં સાવચેતી રાખે છે. અને જે ફેબિયન ઉદ્યોગ સાહસિકો હોય છે કે જેમાં નવી સિસ્ટમો અથવા તો કંઈ પણ નવી પ્રક્રિયાઓ કે જે લાગુ કરવાની પ્રેરણા હોય છે એનો આપણને અભાવ જોવા મળે છે. શા માટે અભાવ જોવા મળે છે? તો કે એની જે જૂની પરંપરાગત જે ટેકનોલોજી હોય છે, જેના રૂઢિચુસ્ત વિચારો હોય છે કે આપણે આ મેથડથી જ આ પ્રોસેસ કરવાનું છે, આ મેથડથી જ આપણે પ્રોડક્શન કરવાનું છે, એને વળગી રહે છે. એટલા માટે એટલે કે જે ફેબિયન ઉદ્યોગ સાહસિકો હશે કે જેમના બિઝનેસમાં આપણને ટ્રેડિશનલ એટલે કે પરંપરાગત પદ્ધતિઓનું પાલન થતું વધારે જોવા મળે છે. અને જો આપણે વાત કરીએ ફેબિયન ઉદ્યોગ સાહસિકોની, તો એમાં આપણને જે પરંપરાગત નાના ઉદ્યોગો હોય છે, જે નાના કહેવાય ને કુટીર ઉદ્યોગો, કુટીર ઉદ્યોગો તો ચલો આપણે પાછળથી આવ્યા, પરંતુ જે નાના સ્મોલ ઇન્ડસ્ટ્રી કહીએ એનો સમાવેશ મોસ્ટલી ફેબિયન ઉદ્યોગ સાહસિકતામાં થતો હોય છે. અને એમાં છે નાના પાયે જે કાપડ વ્યવસાયો હોય છે કે જેને આપણે ફેબિયન ઉદ્યોગ સાહસિક તરીકે ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ આપણો લાસ્ટ છે ડ્રોન સાહસિકો. તો ડ્રોન ઉદ્યોગ સાહસિકની જો વાત કરવામાં આવે તો આ જે ઉદ્યોગ સાહસિકો હોય છે કે જે બીજા બધા પ્રયત્નો પર આધાર રાખે છે તે ડ્રોન છે. ડ્રોન ઉદ્યોગ સાહસિકો એટલે શું છે? તો કે ડુપ્લિકેટ કરવા અથવા તો તેના લાભ લેવા માટે જે પણ તકો આવતી હોય છે એને છોડી દે છે. એટલે કે ડ્રોન ઉદ્યોગ સાહસિકો કેવા છે? તો કે એ કોઈનું કોપી કરતા નથી. કંઈ પણ એવી એને ઓપોર્ચ્યુનિટી મળે છે કે કોઈ પણ બીજા ઉદ્યોગોની કોપી કરવાની, તો એ વસ્તુ એ કરતા નથી. અને આ જે ડ્રોન ઉદ્યોગ સાહસિકો હોય છે એના જે પણ માલિકો હોય છે, તો એમના માલિકો એ તેમના વ્યવસાય પ્રક્રિયાઓમાં પરંપરાગત રહેવાનું પસંદ કરે છે. શું કરે છે? પરંપરાગત રહે છે. આપણે આગળ ફેબિયનમાં પણ જોયું કે એમાં પણ પરંપરાગત રહે છે, ડ્રોન ઉદ્યોગ સાહસિકમાં પણ પરંપરાગત રહે છે. પરંતુ આના વચ્ચેનો મેજર ડિફરન્સ શું છે? તો કે જ્યારે પણ ફેબિયન ઉદ્યોગ સાહસિકોને એવું ફીલ થાય કે હવે મારી કંપની લોસમાં જાય છે, તો ત્યારે એની જે પરંપરાગત જે વિચારોવાળી જે રૂઢિ હોય છે એને ચેન્જ કરે છે અને નવી ટેકનોલોજી અપનાવે છે કે જેથી એનો લોસ થવાનો જે ચાન્સ હોય છે એ ઓછો થઈ જતો હોય છે. પરંતુ અહીંયા જો આપણે વાત કરીએ ડ્રોન ઉદ્યોગ સાહસિકોની, તો આ જે ડ્રોન ઉદ્યોગ સાહસિકો હોય છે એ શું કરે છે? તો કે એના વ્યવસાયમાં પરંપરાગત પ્રક્રિયાઓ હોય છે કે જેનું એની સાથે અડગ રહેવાનું પસંદ કરતા હોય છે. અને આ જે સમુદાય અને આસપાસના જે લોકો હોય છે કે જે સાથે રહેવા માટે આરામદાયક છે અને પરિવર્તનનો વિરોધ કરે છે, એટલે કે આ લોકો પરિવર્તન કંઈ પણ હોય છે કે જે લાવતા નથી, ડ્રોન ઉદ્યોગ સાહસિકો હોય છે એ. અને ડ્રોન ઉદ્યોગ સાહસિકો હોય છે કે જે વ્યવસાય માટે હાનિકારક હોય તો પણ ઓછું પ્રદર્શન કરે છે. એટલે ઇન શોર્ટ આપણે જો વાત કરીએ તો ડ્રોન ઉદ્યોગ સાહસિક હોય છે એ વ્યક્તિ શું કરે છે? તો કે ગતિશીલ સાહસિકો તરીકે વિકસતી નથી. એટલે કે આ જે ડ્રોન ઉદ્યોગ સાહસિકો હોય છે એ થોડા હઠીલા સ્વભાવના આપણને જોવા મળતા હોય છે અને એનો જે હઠીલો સ્વભાવ હોય છે એના લીધે એ કંઈ પણ નવું પરિવર્તન આવતું હોય છે તો એને સ્વીકારતા નથી. અને જ્યારે બજારમાં એને એવું ફીલ થાય કે હવે બજારનું જે વાતાવરણ છે કે જે આસપાસનું વિકસતું હોય છે, ત્યારે પણ એ પોતાની જે જૂની પરંપરાગત જે પણ ઉદ્યોગો હોય છે એને જ કન્ટિન્યુ રાખે છે, નવું સ્ટાર્ટ કરતા નથી. એટલે કે ડ્રોન અને ફેબિયન ઉદ્યોગ સાહસિકો છે એના વચ્ચેનો મેજર ડિફરન્સ શું છે? તો કે ડ્રોન ઉદ્યોગ સાહસિકો હોય છે એ એની કહેવાય ને કે જીત પર અડગ રહે છે, જે પરંપરાગત રૂઢિચુસ્ત હોય છે એ જ પ્રણાલીથી એના ઉદ્યોગો કરે છે. પરંતુ ફેબિયન ઉદ્યોગ સાહસિક છે એ પણ પરંપરાગત ઉદ્યોગ જે થિંકિંગ હોય છે, પ્રોસેસ એના દ્વારા અને એ જે પ્રોસેસ પદ્ધતિ એટલે કે જે પદ્ધતિ છે પરંપરાગત એના દ્વારા જ એ ઉત્પાદન કરે છે, એના દ્વારા જ ઉદ્યોગ ચલાવે છે. પરંતુ એને એવું લાગે કે નહીં, હવે મને આ મારા ઉદ્યોગમાં લોસ જાય છે તો મારે નવું ટેકનોલોજી છે કે જેનું મારે એડોપ્ટ કરવી જોઈએ, ત્યારે ફેબિયન ઉદ્યોગ સાહસિક છે કે જે નવી ટેકનોલોજી, નવા વિચારો છે, નવા આઈડિયાઓ છે કે જેને એક્સેપ્ટ કરે છે, પરંતુ ડ્રોન ઉદ્યોગ સાહસિક છે કે જે એક્સેપ્ટ કરતા નથી. તો ફ્રેન્ડ્સ, આજનો લેક્ચર છે કે જે પૂર્ણ થાય છે. આપણે ફરી મળીશું નવા લેક્ચરમાં. ત્યાં સુધી તમારે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરવાનું છે, શેર કરવાનું છે અને સબસ્ક્રાઈબ કરવાનું છે. Thank you.